મારે સલૂન છે અને ઇવેન્ટ મેનેજમેન્ટનું કામ કરું છું ઇવેન્ટ મેનેજમેન્ટમાં જયદીપભાઈ ડાપી અક્ષર હોમ ડેકોરવાળા મારા સંપર્કમાં આવ્યા હતા ત્યાર પછી એને છે ને નવરાત્રી કઈ રીતે ઇન્વિટેશન ને એવું બધું હતું ત્યાર પછી અમે લોકો સાથે ઇવેન્ટ નહીં કરતા ઈ અરસામાં મારો બર્થડે આવ્યો તો બર્થડેમાં માં આપણે નોર્મલી ફ્રેન્ડ્સ પાર્ટી ને એ લોકો રાખતા હોય આપણે તો ભવ્ય હોટલમાં પાર્ટી અરેન્જમેન્ટ કઈ રીતે ત્યારે મારા ફેમિલી માંથી મારા હસબન્ડ અને મારી દીકરી પણ હતા મારી દીકરીને સવારે સ્કૂલ નહીં હતી તો એ વહેલા વયા ગયા પછી રાત્રે લેટ થઈ ગયું તો જયદીપભાઈ એમ કીધું ત્યારે મિતેશભાઈ હાજર હતા કે બેન મોડું થઈ ગયું છે તો આપણે એમ કે મૂકી છે તમને ગાડીમાં બાઇક લઈને ને જયદીપભાઈ કઈક બાર થી ઠંડુ લઈ આવ્યા હતા ની બોટલ હતી વાળી નાની હવે એમાં શું હોય શું નહીં ખબર નથી કે બેન તમે લ્યો પીઓ તમે તો આપણે તો નોર્મલી હોય તો ઠંડુ છે તો આપણે પીએ ટાઈમ થઈ ગયો તો હજી ગાડી આવી નહોતી તો પીધું ત્યાર પછી હું બેભાન થઈ ગઈ મને ખ્યાલ જ નથી શું હોય શું એ ટાઈમે જ્યારે ઠંડુ પીધું ત્યારે હોટલ છે ને એના રિસેપ્શનમાં બેઠા હતા ત્યારે રૂમમાં કે ક્યાંય નહોતા પછી મને કઈ ખ્યાલ જ નથી સવારે હું જઈ ગઈ ને તો હોટલના રૂમમાં હતી અને મારી હાલત કંઈક અલગ જ હતી જે તમે સમજી શકો છો એ રીતની ત્યાર પછી છે ને મેં પૂછ્યું જયદીપભાઈને હું ઘરે જ વહી ગઈ કેમકે હું બી ગઈ ને મારા ઘરેથી કન્ટિન્યુ કોલ હતા એટલા માટે પછી જયદીપભાઈ ને જયારે મેં પૂછ્યું ને ત્યારે એમ કીધું કે તારી યાર થવાનું હતું એ થઈ ગયું મારી પાસે વિડીયો ફોટોસ બધું છે હવે તારે મારે કીધું કરવું પડશે ત્યાર પછી હું મિતેશભાઈ ને મળી તો મિતેશભાઈ મને એવી રીતે જ જવાબ આપ્યો કે માએ તમારી સાથે બધું કરી લીધું છે તમારી સાથે દુષ્કર્મ થઈ ગયું છે હવે તમારે જયદીપભાઈ કેમ કરવું જ પડશે હવે આ બેનું છે ને અગાઉનું પ્લાનિંગ હતું મિતેશભાઈ જે રીતે મને વાત કરી એ રીતે મને ખ્યાલ આવ્યો એ સિવાય એક બે જણાને એને કીધું હતું પણ એ લોકો એ ના પાડી દીધી કે અમે આવું ન કરી શકીએ એટલે ત્યાર પછી જયદીપભાઈ મારી પાસેથી અલગ અલગ પૈસાની માંગણી કરી મારા સલુને આવીને મને મારે હું પૈસા ન આપું તો અને મારી દીકરીને જે નાની છે અત્યારે આઠ વર્ષની છે એને મારી નાખવાની અવારનવાર ધમકી આપે ને મારા ઘરની એસિડની બોટલ લઈને આવતા આ કારણે થઈ અને અત્યાર સુધી મેં અરજી નહોતી કરી મારી દીકરીને સેફ રાખવા માટે પણ દિવસે ને દિવસે છે ને એ મારા પર વધારે દુષ્કર્મ કરતા જતા હતા ના એને મને કીધું હતું કે તમારા ફોટા ને વિડીયો ની છે હજી સુધી મને એને બતાયવા કે એવું નથી કઈ પણ એના કારણે હજી મને ધમકી દેતા અરજી મોડી કરવાનું કારણ એક જ છે કે મારી દીકરી આજે દીકરી પર આવે ને તો કોઈ પણ વ્યક્તિ પીછેહટ કરવાનું જ છે તો મેં મારા ડિવોર્સ લઈને અત્યારે દીકરી મારા હસબન્ડ ને સોંપી દીધી અને એ ટાઈમમાં મારું એક્સિડન્ટ થયું હતું આજે મારા ત્રણ ઓપરેશન થયેલા છે મારા માથામાં પચીસ ટકા છે તો ડોક્ટરની મનાઈ હતી જે હું કાગળ એ રજૂ કરી શકું હું હોસ્પિટલમાં એડમિટ હતી એટલા માટે અરજી લેટ થઈ છે અને બીજું એ કે એને પેલા પણ એવું મને કીધેલું છે તું અરજી કરીશ કાંઈ તારા હાથમાં આવશે નહીં કેમ કે પેલા એની પર આ રીતનો બનાવ છે ત્યારે પોલીસ કંઈ કરી નથી શેકી અને અત્યારે મેં અરજી કરી એને મહિના ઉપર થઈ ગયું છે છતાંય પોલીસ કંઈ એક્શનમાં આવતી નથી અને મેં અરજી કર્યા પછી એને બીટ પોલીસ ચોકીએ સીએમ કરકર મેડમ પાસે સામે અરજી કરી મારી પાસે પંદર લાખ રૂપિયાની બ્લેકમેલ કરે છે ત્યારે એ લોકોએ પત્રકાર ઉપર કર્યું કે અમે એન્ટ્રોસિટી કરી દેશું અને તમે આમાંથી હટી જાઓ કેટલી લાલચ પત્રકારને ખુદ નહીં આપી છે એ લોકોએ અને પછી ત્યાં મેડમ છે ને એને અમારી સામે જ તે રિશ્વત લીધી ભાઈ આગળથી એનો પુરાવો એ હું તમને આપી દઉં છું જોવા મળશે તમને પેંડાના બોક્સમાં શું આપું શું નહીં એ મેડમ જાણે ને ઈ જાણે પણ એ ટાઈમે પેંડાના બોક્સ દીધા પછી મેડમે અટક કરી તો આ કેટલું વ્યાજબી છે આજે હું જ પીડિતા છું મેં અરજી કરી છે અને મારી જ અટક થાય તો એ ખરેખર યોગ્ય નથી અને આટલા ટાઈમથી મેં અરજી કરી તો કોઈ હજી સુધી એફઆઈઆર નથી લીધી અને એને સામે અરજી કરી તો એને અટક કરી લીધી અને કેમ એફઆઈઆર નથી કરતા પોલીસવાળા આ આજે આટલું આટલું બને છે એના પર તો અગાઉ ગુનો છે